જેના દર્શન કરવાથી મનોકામના સિદ્ધ થાય છે એવા સિદ્ધનાથ મહાદેવ શ્રાવણ મહિનામાં અસંખ્ય ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. સુરતથી 30 કિલોમીટરના અંતરે અને ઓલપાડ તાલુકાથી 6 કિલોમીટરના અંતરે સરસ ગામે બિરાજે છે ભગવાન સિદ્ધનાથ મહાદેવ. શ્રાવણ માસમાં અસંખ્ય શિવભક્તો સિદ્ધનાથ મહાદેવના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરે છે. સુરતના છેવાડે ઓલપાડના સરસ ગામના સિદ્ધનાથ મહાદેવ મંદિરે આમ તો બારેમાસ દર્શનાર્થીઓનો ઘસારો રહે છે, પણ શ્રાવણ મહિનામાં અહીં ભક્તોનું ઘોડાપૂર આવે છે. સુરતથી અને આજુબાજુથી અસંખ્ય શ્રદ્ધાળુઓ 27 કિલોમીટર સુધી પગપાળા દર્શન માટે આવતા હોય છે. રવિવારે રાત્રે લોકો પગપાળા જઈ સોમવારની વહેલી સવારે તાપી નદી કે નર્મદા નદીનું પાણી ચઢાવીને પૂજા અર્ચના કરતા હોય છે. ભક્તોના પ્રિય સિદ્ધનાથ મહાદેવની આ લોકપ્રિયતા પાછળ વિવિધ પ્રકારની દંતકથાઓ જોડાયેલી છે. વાત કરીએ સિદ્ધનાથ મહાદેવ મંદિરના ઇતિહાસની, તો દરિયા કિનારે આવેલા આ વિસ્તારમાં ગોકર્ણ ઋષિનો આશ્રમ હતો. આશ્રમના પશુઓ આ જગ્યા પર ઘાસ ચરવા માટે આવતા હતા, પરંતુ ગાયોના ટોળામાંથી એક ગાય નિત્ય અલગ થઈ જતી અને ટેકરી ઉપર ઊભી રહેતી હતી. એટલું જ નહીં, એ ત્યાં તેના આંચળમાંથી દૂધની ધારા વહેવડાવતી હતી. આ દ્રશ્ય ગોપાલકોએ જોયા બાદ તેમણે ગોકર્ણ ઋષિને આ વાતની જાણ કરી અને ગોકર્ણ ઋષિએ પોતાના અંતર્મનથી જોયું તો ગાય જ્યાં દૂધ ધારા વહેવડાવતી હતી ત્યાં જમીનમાં શિવલિંગ હતું. ત્યારબાદ ગોકર્ણ ઋષિએ આ જગ્યા પર તપ કર્યું અને તેમના તપોબળથી આ શિવલિંગ જમીનમાંથી બહાર આવ્યું. એ શિવલિંગ એટલે જ સિદ્ધનાથ મહાદેવ. સ્કંદ પુરાણમાં પણ સિદ્ધેશ્વર મહાદેવનો ઉલ્લેખ છે. આજે પણ શિવલિંગમાં છિદ્રો યથાવત છે અને મીઠું પાણી ઝરે છે. અન્ય એક દંતકથા મુજબ રાજા મહારાજાના સમયમાં લૂંટારુઓના ત્રાસથી રાજાઓ પોતાના રાજ્યનો ખજાનો શિવ મંદિરમાં છુપાવી દેતા હતા. વર્ષો પહેલા લૂંટારુઓની નજર આ સિદ્ધનાથ મહાદેવ મંદિર પર પડી હતી. ગાયકવાડના સમયમાં મંદિરમાં શિવલિંગ નીચે મોટા પ્રમાણમાં ખજાનો હોવાનું માની લૂંટારુઓએ આ મંદિરમાં લૂંટ ચલાવી હતી. શિવલિંગ પર હથોડા અને કુહાડીના ઘા મારી શિવલિંગ તોડવાનો પ્રયાસ કરી રહ્યા હતા, ત્યારે શિવલિંગમાં પડેલા છિદ્રોમાંથી અસંખ્ય ભમરા રૂપે ભગવાન પ્રગટ થઈ બહાર આવ્યા અને લૂંટારુઓને ઝેરી ડંખ મારવાનું શરૂ કરતા લૂંટારુઓ જીવ બચાવીને ભાગ્યા હતા.
લૂંટારુઓ શિવજીના ક્રોધના કારણે આંધળા થઈ ગયા હતા. આજે પણ આ લૂંટારૂ દ્વારા ખંડિત થયેલા શિવલિંગમાં છિદ્રો જોવા મળે છે. મંદિરની આજુબાજુનો વિસ્તાર દરિયાના કારણે ખારું તળાવ છે, છતાં શિવલિંગમાંથી નાળિયેર જેવું મીઠું પાણી વહી રહ્યું છે. સ્થાનિકો તેને ગુપ્ત ગંગાજી માને છે. કેટલાક શ્રદ્ધાળુઓ આ ગંગાજળને દવા તરીકે પણ ઉપયોગ કરે છે. એવું કહેવાય છે કે ભગવાન રામ પણ આ સ્થળે આવ્યા હતા અને સામે આવેલા કુંડમાંથી પાણી લઈ ભગવાન શિવનો અભિષેક કર્યો હતો. આ કુંડને રામકુંડ કહેવામાં આવે છે. શ્રાવણ માસમાં સિદ્ધનાથ મહાદેવ મંદિરે કાવડ ભરવાની પરંપરા છે. સુરત શહેર તેમજ જિલ્લા અને ભરૂચ અંકલેશ્વરથી પણ શિવભક્તો અહીં કાવડ ભરવા આવે છે. એવું કહેવાય છે કે સુરતના ઓલપાડમાં રતનદાસ બાવા અહીં તાપી નદીનું જળ લાવીને અભિષેક કરતા હતા, તેથી જ આ પરંપરા વર્ષોથી ચાલી રહી છે. સુરતમાં તાપી નદીમાંથી જળ લઈને હજારોની સંખ્યામાં શિવભક્તો કાવડ લઈને શિવજીને અભિષેક કરે છે. મંદિરમાં દર વર્ષે પૂજારીઓનો વારો બદલાય છે. આ વર્ષે કિરણ મહારાજ ગોસ્વામી આ મંદિરમાં પૂજારી તરીકે સેવા બજાવી રહ્યા છે. મંદિરનો સમગ્ર વહીવટ ઓલપાડ કોર્ટ દ્વારા કરવામાં આવે છે.
મારું નામ કિરણ જીતેન્દ્ર ગોસ્વામી છે. હું અહીં મારો 18 વર્ષે વારો આવ્યો છે ને આ જે સિદ્ધનાથ મહાદેવનો જે મહિમા છે તે વર્ષો પહેલાં એક ગાય માતા અહીંયા આવતા હતા ને અહીંયા પહેલાં ટેકરો હતો, એના આંચળમાંથી ઓટોમેટિક દૂધ એના ત્યાં પડી જતું હતું. એટલે ભરવાડ કે અમારી ગાયનું કોઈ દૂધ કાઢી દે. એકવાર એણે એની પછાડી પીછો કર્યો તો જોયું તો એણે જોયું કે દૂધ એની મેટે જ ત્યાં આગળ પડતું હતું. પછી એણે વાત કરી બધા લોકોને. પછી અહીંયા આગળ તરત જોયું તો ગોકળ મુનિ જોયું તો ગોકળ મુનિએ પછી જોયું કે ભાઈ અહીંયા તો મહાદેવ છે, તો સ્વયં શિવ, એટલે મહાદેવનું પછી એમણે ત્યાં સ્થાપન કર્યું. આ સિદ્ધનાથ મહાદેવનો મહિમા એવો છે કે દર વર્ષે અહીં ત્યારથી લોકો હજારોની સંખ્યાની અંદર દર્શન કરવા આવે છે. બીજું કે તે વખતે મોહમ્મદ ગઝનીને એમ હતું કે ભાઈ અહીંયા લૂંટા, તે વખતે પહેલી લૂંટ એમણે સોમનાથમાં કરેલી ને બીજી સિદ્ધનાથ મહાદેવમાં કરી. એમને એમ કે અહીંયા મહાદેવના માટે નીચે ખજાનો છે, એટલે મહાદેવ પર તેણે મહાદેવની ઉપર એણે છે ને ભાલાને એનાથી બધા હથિયારોથી એને અંદરથી એ કર્યું, તો તે અંદરથી સૈનિકો રૂપે ભમરા નીકળ્યા અને એના સૈનિકો પર તૂટી પડ્યા, બધા આંધળા કરી નાખ્યા. પછી બધા ભાગ્યા ને પછી બધા માફી માંગી કે ભાઈ આ તો અમારી ભૂલ થઈ ગઈ, આ તો ભગવાન સ્વયંભૂ છે, એટલે એમને બધા ત્યાંથી ભાગી ગયા. પછી એમાંથી આજની તારીખમાં ગંગાજી નીકળે છે ને આ મહિમા આ શ્રાવણ મહિનાને દિવસે જે અહીંયા જે કાવડી આવે છે તો હજારોની સંખ્યામાં આવે છે. રાતના એ લોકો બપોરના જે ચાલે છે, રાતના સવારે 3-4 વાગે અહીંયા આવી જાય છે ને હજારોની સંખ્યાની અંદર એ લોકો અહીંયા આવે છે ને કાં કે અલથાણ, ઉધના, વેસ્તાન ચારે બાજુથી, અંકલેશ્વર, ભરૂચથી બી ચાલતા આવે છે, લાખોની સંખ્યામાં આવે છે. ને એ લોકોને બી મહાદેવ દાદા પર એટલી કૃપા હોય છે કે બમ બમ બોલ, બમ બમ બોલે, બમ બમ બોલે કરીને આખું વાતાવરણ ગજવી જાય છે. ને આ જે આવે છે તેમના અહીંયા આવ્યા પછી તરત એમનો થાક બાક બધું ઉતરી જાય છે. પછી એ લોકો પોતાનું જે જમવાનું હોય તે જમીને આરામથી બપોર પછી જાય છે.
ભગવાન રામચંદ્રએ બી અહીંયા રામકુંડમાંથી પાણી લઈને મહાદેવની એક અભિષેક કર્યો હતો ને એનું નામનું રામકુંડ નામ પાડ્યું છે. આજે એની બી પવિત્રતા એટલી જ છે કે અહીંયા બી લોકો સ્નાન હમણાં કરવા નથી દેતા, પણ એનું પાણી હમણાં શું છે કે ભાઈ લોકો લાવીને ચડાવે છે અહીંયાથી. રતનદાસ બાવા અહીંયા જે 8 પેઢી પહેલાં હતા તે ઓલપાડના આજની તારીખમાં બી અહીંયા જે દર્શન કરવા તે રતન બાબાના દર્શન કરવા જાય છે. એવા એક ભક્ત હતા કે એમણે આજે કાવડિયાની પ્રથા એમણે ચાલુ થયેલી. એ જ્યારે ત્યાંથી ઓલપાડથી દર વર્ષે ખુલ્લા પગે આખું વરસ પગમાં ચાલ્યા, ચંપલ બંપલ પહેર્યા વગર, તે વખતે તો આવા રસ્તા બસ્તા નહીં, તો જંગલમાંથી બી એ અહીંયા આવતા હતા અને મહાદેવદાને પાણી ચડે ત્યારે એને હિસાબે આ લોકો આજે કાવડના દર્શન અહીંયા જે થાય છે, આજે કાવડ યાત્રાની કે તેમના હિસાબે કાવડ યાત્રાનું મહાદેવદાને પાણી ચડાવે ને પોતાની જાતને ધન્ય સમજે છે. જય મહાદેવ, સિદ્ધનાથ મહાદેવ કી જય.